પાર્સલ યાર્ડમાં ઇંગ્લિશ દારૂ લઈ જવાતો હોય જેની બાતમી ગીર સોમનાથ એલસીબીને મળી હતી. બાતમી મળતા એલસીબીએ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર ગીર સોમનાથ એલસીબીને એ ખાનગી રૂપે બાતમી મળી હતી કે પાર્સલની યાર્ડમાં દારૂનો મોટો જથ્થો જઈ રહ્યો છે. જેવી બાતમી મળતા ગીર સોમનાથ એલસીબીના તમામ અધિકારીઓએ વોચ રાખી હતી. વોચ રાખતા આ એલસીબીએ મોટો દારૂનો જથ્થો ઝડપી ઝડપી પાડ્યો, સાથે એક આરોપી તથા મુદ્દામાલ કબજે કરી અને પોલીસે તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે પાર્સલની યાર્ડમાં જે દારૂ છુપાવી રહ્યો છે તે દ્રશ્યમાં નીકળે છે અને બુટલેગર આવનો કોમિયો કરી અને આ દારૂની સપ્લાય બારોબાર કરતો હોય તે, જેને લઈને આજે પોલીસે આ ઈસમને ઝડપી પાડી અને તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે.